સ્માર્ટ ઇલેક્ટ્રિક પ્રીપેડ મીટરનો લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને પગલે કોંગ્રેસ અને અન્ય સાથી પક્ષો દ્વારા આજે કલેક્ટરને આ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અલકાપુરી, સુભાનપુરા, અકોટા, ઓલ્ડ પાદરા રોડ તેમજ અન્ય પશ્ચિમના વિસ્તારોમાં એમજીવીસીએલ કંપની દ્વારા અચાનક જ ઇલેક્ટ્રિક પ્રીપેડ ડિજિટલ મીટર લગાવવાની શરૂઆત કરી, જેમાં રહીશોને પૂછ્યા વગર જ તેમના મીટરો કાઢીને ઇલેક્ટ્રિક સ્માર્ટ મીટર લગાવી દીધા હતા, જેમાં કોઈપણ પ્રકારની માહિતી પણ આપી ન હતી. તદુપરાંત રહીશોએ એમજીવીસીએલની કચેરી સુભાનપુરા ખાતે આ મુદ્દે ભારે હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ અહીં બેસેલા અધિકારી કર્મચારીઓ કોઈપણ પ્રકારના જવાબ ન આપતા અને ઉદ્ધત વર્તન કરી પોલીસ બોલાવી હતી. આથી એમજીવીસીએલના ગ્રાહકોને ધમકાવી પરત મોકલ્યા હતા. સરકારનું અંગ્રેજો જેવું શાસન લાગતું હોય જનતાને ભારે અગવડતા પડી રહી છે. ત્યારે આજરોજ કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી તેમજ આમ આદમી પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ અને અન્ય પાર્ટીના લોકોએ ભેગા મળીને કલેક્ટરને આ મુદ્દે આવેદનપત્ર આપ્યું હતું.
આજે તો કલેક્ટર કચેરી ખાતે આવીને પણ આપણે રજૂઆત કરી છે સ્માર્ટ મીટર ન લગાવવા બાબતે.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.
વડોદરા શહેરમાં જે ભાજપના શાસનમાં સ્માર્ટ સિટી તો ના બની શકી અને સ્માર્ટ સિટીના નામે ભ્રષ્ટાચાર થયો, એ લોકો અત્યારે સ્માર્ટ મીટરના નામે સ્માર્ટ કરપ્શન કરી રહ્યા છે, પ્રજાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. આવી ઉઘાડી લૂંટની સામે અમારો વિરોધ છે. આજે તમામ પક્ષો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમે એમને સમય આપ્યો છે કે ભાઈ, તમે રાજ્ય સરકારમાં રજૂઆત કરીને 4થી 5 દિવસની અંદર આવી કામગીરી તાત્કાલિક બંધ કરાવવી જોઈએ. અને આજે સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનું કામ, કારણ કે સરકાર દ્વારા કોઈ પણ પરિપત્ર તેમાં પ્રજામાં તમારે પહેલાં જાગૃતતા લાવવાની જરૂર હોય, પહેલાં સમજાવો ને ફાયદા શું છે, એ તો કોઈ સમજાવતા નથી અને ડાયરેક્ટ તમે પોલીસને લઈ જઈને સીધું ઠોકી બેસાડવાની વાત છે. તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે. એના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. આગામી દિવસોમાં જો આ અમારી માંગણી સંતોષાય નહીં તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ફરજ પર. મોંઘવારીની બેરોજગારીથી પીસાતી હોય ત્યારે પ્રજાને રાહત આપવાની જગ્યાએ આ રાજ્યની ભાજપ સરકાર પ્રજાને લૂંટવાનું કામ કરી રહી છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે કે આવા જીઈબીના જે સ્માર્ટ મીટર, વીજળીના નામે સ્માર્ટ મીટર લાયા, કાલે પાણીના નામે મીટરો લાવશે અને પછી એવું કહેશે કે શ્વાસ લેવાના પણ મીટરો થશે. એટલે આટલી દાદાગીરી તો ના હોય. સરકારે ચૂંટણી પછી આજે નિર્ણય લીધો છે, એનો મતલબ કે પહેલાં એ ગભરાતા હતા લોકો વોટ નહીં આપે માટે ચૂંટણી પછી આજે આવા નિર્ણય લીધા છે. પરંતુ પ્રજામાં જે સ્વયંભૂ રોષ અને વિરોધ છે એ બાબતે કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષોને ચિંતા છે અને એ બાબતે અમે રજૂઆત કરી છે.